રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો હમણાં તો ઘણા ટાઈમથી આ વિડીયો આવતા જ નહીં, કારણ કે ઉતારતા જ નહીં. ને ઘણા ટાઈમ પછી જો પાછો વિડીયો ચાલુ કર્યો ને એનું કારણ છે એ કે જો આજે હું હે ને જસુની તેડવા જા ભાણવડ, લગભગ 14-15 દી રોકાણી. એ જો આજ તેડવા જા ને મારે એ કામ, મારા બાપુ પ્રયાગરાજ ગયા હતા ને તે આજ આવ્યા, તે આજ જોઈને તેડાવ્યો ને એ વટામાં જ્યાં હું જસુની તેડવા ભાણવડ. આજ રાત તો લગભગના રોકાય, કાલે આવી હું. આ વિડીયો એ લગભગ હમણાંથી જ આવીએ, એટલે કે આજે 16 તારીખે તો 18 તારીખે લગભગ આ વિડીયો આવીએ, કારણ કે 16 તારીખે ઉતાર્યું એ ને પછી બધું મિક્સ કરીને પછી આવીએ વિડીયો. આ તમે જો ધારાગઢના પાટીએ જે આપણી સ્ટેશન આવે ને રેલવે આપણી ફાટક પીગો. હું આગળ લાલપુર પીગો તો નાય ફાટક બંધ ભીટકો હતો ને પાછું આ પીગો તો અહીં ફાટક બંધ. અહીં આ એરિયાનો નિયમ છે કે આપણી લાલપુર જો બંધ જોવા જડે ને તો અહીં બંધ જ જોવા નીકળે. મારે તો વારે ફેર એવું થાય, જો નીહરે જાય તો નીહરે જાય, બાકી પછી વાટ જોવી જ પડે. જો એક ઠેકાણે એવું લાગે કે ભાઈ બંધ હતું તો બીજી જગ્યાએ બંધ જ જડે, પછી તમે ગમે એટલી ગાડી ફૂલ હાકો કે ધીરી હાકો બંધ જ ભૂટકે.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? જે ને ઘણા ટાઈમ પછી હે ને વ્લોગની શરૂઆત કીધી પાછી, કારણ કે હું ભાણવડ હતી પછી ના હે ને હું કંઈ વિડીયા જ ન બનાવતી. થોડાક દી બનાવ્યા પછી કંઈ કન્ટેન્ટ એવું હતું નહીં, પછી ન બનાવતી. પછી મહેમાન હોય ને હું કાંઈક જાતી હોય ને એવું જ ચાલુ જ હતું. પણ ઘણાય મને સબસ્ક્રાઈબર જડ્યા, બધાય પૂછતા હતા કે તમે વ્લોગિંગ કરો. મને એ પહેલાં એક વયસમાં હું યોગેશને કહેતા ભૂલે ગઈ કે એક વયસમાં ઘણાય ઠેકાણે જડ્યા. ને જોઈએ તો હું કાલે જ જે ભાગેવી જામનગર, અમારે ઘેર ગાજર ને એવડા એવડા થેગા મોટા મોટા, ને નેદય એવડો એવડો દેખાતો અહીંયા ઉપર. વટાણા વટાણા તો બહુ મોટા થઈ ગયા, હિંગુ આવે ગયું છે નાની નાની. ને અમારે જીરું હે ને હા પાકવા ઉપર આવે ગયું. હજે તો વાર લાગી લગભગ 10-15 દી પછી ના યોગેશ, 10-15 દી થઈ જાય. હા બસ પછી ઉપડશે. ને લગનગાળો ઈવો આવ્યો જો દાણા દેખ હા પાસેથી કુંજુ જો જે અવાજ આવતો અહીંયા તમને. બસ રેગ્યુલર જે અમારું કામ હે એ અમે ચાલુ કરી દીધું. એ તો હે ને કન્ટિન્યુ અમારા વ્લોગ ને વિડીયા જે તમે કહેતા હોય એ બધું આવશે.
કાયમ આવીએ જ. કોક દી લગનગાળો હે ને તે આગળ પાછળ થઈ હગે, બાકી કાયમ દરરોજ રેગ્યુલર આવી છે. કારણ કે હમણાં હે ને અમારી પાસે યોગેશ આ હોય મારે વાં, પછી મારે તમને બધાને ખબર જ છે કે એમાં ક્લિયરિટી ઠાવકી નથી આવતી, પછી હું મને એમાં આરસ થઈ જાય, નકર તો હજે બનાવવા હું તો બોલે બોલે નહીં બનાવેલા વીડિયો. ને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કીધું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ને જો હજુ ખળ મોટું મોટું ઝીંઝવો થઈ ગયું તો એ બસ વાઢે ને નાખી દઉં, બાકી તો પરવારે ગયું 9 થયા હજે તો. અટાણે વાગ્યા 5 થઈ ગયા હે. આગળ હે ને નાસ્તો પાણી કીધા ને હે ભીહુંનું ભીહુંને નાખે ને દીધું, વાહિંદા ને બદલાવવાની હે બારોબાર. સારું મને જવન રેણ કહેતા ખરી જીરી હમણાં કેદુકનું કેટલા દી થયા ને કીધું તે બારોબાર બદલાવેલા ને. યોગેશ આ બાજુ હે ને પીવરાવે બકાલ લહણ ને મેથી, મેથી તો હા હો મોટી મોટી, ધાણા હવે મેં દેખાડ્યું હોય પણ હે ને હમણાં પીવરાયું ને ને આ ચોખ્ખું બધું કરવાનું હે ને થઈ ગયો ઓલો બગીચો વારવાનો હે ને આમાંથી આખો મોર ખરી ગયો ન.
ઘણો છે.
ને જો અમારા બોરડીના બોર દેખાડે યાર, એ કીવાંક હોય ખાતર ખબર પડે અંદરથી કીવાંક નીકળે બગડે. પોતા મલક હે પણ હે ને પાન એટલા હે ને તેમ દેખાતા ને. ચાલી આ અસલનું નીકળ્યું જો, મીઠા એવા હે જો ત્યાં ખર્યું આખો ખરે ગયો. એ બગીચો એને નહીં ગયો. જો આ એક દી સાફ સફાઈ કરવો હે ને લહણ મોટું મોટું થઈ ગયું, વટાણા મોટા મોટા પણ હે ને અજયમાં હિંગું લાગી, બાકી ઓલું નથી બી નહીં થયા હોય. આથી દેખ્યા ઓલું જવાય નથી પાણી વારે છે.
રામ રામ ને સીતારામ, કેમ છે બધા મજામાં? હમણાં તો ઘણા દી પછી વિડીયો ઉતારીએ, નકર ઉતારતા નહીં થોડાક દિવસ, એવું ઉતારીએ રેગ્યુલર આવે જાય વિડીયો.
પાછા અમે લગનગાળામાં જઈશું ને તો એનો વીડિયો બનાવીશું કઈ. ને હમણાં લગન જ છે, 4-5 દીમાં ચાલુ થઈ જાય. ને મેથી બી મોટી મોટી થઈ ગઈ.
હજુ ફેર બરડામાં મેથીનું વાવેતર બહુ હોય ને, ઘણા ઠેકાણાનું જોયું. તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. ને હા, અમે ટ્રાય કરીશું કે સારા સારા વિડીયો બનાવીએ. એક તો હમણાં બનાવતા નથી, થોડીક ઓલું કહે ને કે આપણી ટેવ હોય એ મુકાઈ ગઈ, તે હવે ત્યાં બનાવીશું ને નવી નવીન દેખાડ્યું, કંઈક ને કંઈક કામ કરીશું એ બધું. મારે બદલાવાની હે ભીહું, બાર બાર કાઢેલા પાણી કરે. યોગેશ બકાલું પીવડાવેલી ત્યાં સુધીમાં. ને આ અમારી જો ભ્રાણી હે, પણ આ હે ને બહુ આમાં ઓલું ને જોઈએ એવી લાગી ને લાગી તો ખરી, વાવી હતી તો ઘાટી પર હે ને હું ઉપડે ગઈ ને પાણી પીવરાવીએ તાર તણાઈ ગઈ ને ઉપર જોઈ કીધી હતી ને જીરી જીરી હે. ને બગીચો જો પીવરાવ્યો, નેદા જેવી થઈ ગયો, જરાક હુકાય ને એટલે કાલે નેદી નાખ્યો. હાલો ફટાફટ ભીહોને બદલાવે વાત જોવે બિચારી.
તો અટાણે 7:30 વાગ્યા ને હું અટાણે ગોતો દૂધ લેવા ડેરી, કારણ કે અમારે ભીંને દોવા હતી ને તે ડેરી દૂધ લેવા જવું પડે. લાકડી જો દૂધ લઈને આવ્યો ને જો આ બાજુ જસવરણ વ્યારાનો કરે.
હું હે ને વિડીયો જોતી જોતી યાર ખીચડી વરાઈ ગઈ ને બે રોટલા કરવાના હોય, મરચાં જો વઘારવાના હે ને તો વઘાર નાખી. ને મારા મામો જાત્રામાંથી ભાગી ગયા, એ કહેવાનું યોગેશે એને કીધું, એ કીધું ને જેટલાના વિડીયો બન્યો હતો ને એટલો અમારે પાસે હું તો એટલો મૂક્યો મૂક્યો.
હા, એ જે લગભગ એકાદા બે દિન વિડીયો મેલવાનો બાકી છે. એ આજકાલમાં લગભગ ફોન હાથમાં આવ્યો નથી મારે, જે આવે ને એટલે હું વિડીયો મારે
એ મારા મામાના ફોનમાં હે વિડીયો નાખી.
એટલે નાખ્યો આમાં યુટ્યુબમાં આવી જાય એટલે હમણાં વિડીયો કાલ તો 15 દિનના વિડીયોમાં જ આવીએ લગભગ તા.
ને આજે થોડોક શોર્ટ વિડીયો આવ્યો હે, પણ સોરી, કાયમ પૂરી ટ્રાય કરી હું કાયમ બ્લોગ પૂરો.
એમાં કહે કે હમણાં વિડીયો બનાવવાની ટેવ નહોતી.
ને આ એટલે હું હે ને આજે કાલે જ આવીને પછી કાલે તો કઈ વ્લોગ કીધો જ નહીં.
કાલે કરવા જેવું નતો જસુનું મન.
કાલે હું એટલા દી રોકાઈને આવી ત્યાં મન નતું, કાલે વિડીયો ન બનાવ્યો ને આજ બનાવ્યો ને આજ છે ને બહુ કઈ કામકાજ નહોતું, થોડું ઘણું હતું. કાલેથી વરે રેગ્યુલર અમારે જે બધું કામકાજ છે, બગીચો ને બધી સાફ સફાઈ વરે ચાલુ કરવી, એવું બધું છે, તો એ બધું વરે વ્લોગિંગ ચાલુ કન્ટિન્યુ થઈ જશે.
ચાલુ થઈ જાય. ને આ વિડીયોનો એન્ડ અમે એ વાંચ કર્યો
ને આવા નવા વિડીયો માટે સબસ્ક્રાઈબ કરતા રહેજો.
ને આવો નવો સપોર્ટ કરતા રહેજો ને સારી સારી કોમેન્ટ કરજો.